નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવી કહાની સાંભળીશું જેનું શીર્ષક છે માનો પ્યાર. તો મા પોતાના બાળકને કેવી રીતે લાડકોડથી ઉછેરે છે અને બાળક મોટું થયા બાદ બાળક માતાને કેવી રીતે રાખે છે તે વિષય પર આજની કહાની છે. તો કહાનીને અંત સુધી સાંભળજો અને કહાનીને લાઈક કરી વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારી માટે અમે આવી જ નવી નવી કહાની લાવતા રહીશું. અને કમેન્ટ બોક્સમાં તમારો અમૂલ્ય અભિપ્રાય આપજો કે આ કહાની તમને કેવી લાગી. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. એક મણિપુર નામનું એક નાનકડું ગામ હતું. એમાં બે નવ દંપતી રહેતા હતા. એમને લગ્નને ઘણા વર્ષો થઈ ગયા હતા, પણ તેમને સંતાન ન હતું. તેમણે ઘણી બધી માનતાઓ માની, ઘણા બધા મંદિરો ગયા, ઘણા બધા હોસ્પિટલોમાં ફર્યા, પરંતુ તેમણે બાળક નહોતું. એમને લગ્નને 8થી 9 વર્ષ વીતી ગયા હતા, પરંતુ તેમને કોઈ બાળક નહોતું. ત્યારબાદ તેઓ ઘણી બધી માનતાઓ બાદ તેમના ઘરે એક બાળકનો જન્મ થયો. એ બાળકનો જન્મ થયા બાદ એમના ઘરમાં બહુ ખુશખુશાલી આવી ગઈ. એ બાળક એક છોકરો હતો. આ બાળકને માતા પિતા લાડકોડથી ઉછેરવાની ઘણી બધી ખ્વાહિશો હતી, એટલા માટે માતા પિતા લોકોના ખેતરોમાં જઈ જઈ અને કામ મજૂરી કરી અને પોતાના બાળકને જે જોઈએ એ વસ્તુ અપાવતા હતા. બાળકને ભણવા સુધીને લઈ અને કોલેજ સુધીની ડિગ્રીઓ કરાવી. બાળક મોટું થયું એટલે તેનું નામ હતું સુરેશ. આ સુરેશ મોટો થઈ ગયો. માતા પિતાને તેને પરણાવવા માટે છોકરીઓ ગોતવા માંડી. માતા પિતાએ તેમના લગ્ન પણ કરાવી દીધા. એક ગામની અંદર એના લગ્ન પણ કરાવી દીધા. લગ્ન કર્યા બાદ માતા પિતા તેમની સાથે એક વર્ષ રહ્યો સુરેશ. સુરેશ એક વર્ષ રહ્યો અને તેની પત્ની થોડી ગુસ્સાવાળી અને થોડી નાદાન હતી, એટલા માટે માતા પિતાને માતા વિશે તેના સુરેશની માતા વિશે ખોટું ખોટું બોલી અને સુરેશ અને માતા વચ્ચે દરરોજ ઝઘડા કરાવતી હતી. ઝઘડા કર્યા બાદ માતા પિતાએ વિચાર્યું કે સુરેશની પત્ની તો દરરોજ મારા ઝઘડા કરાવે છે. તો પછી સુરેશે ઘણી બધી એવું કરી અને સુરેશ પિતાની માતા પિતા વર્ષો વીતતા ગયા અને સુરેશની માતા પિતા ઘરડા થઈ ગયા. માતા પિતા ઘરડા થઈ ગયા એટલે સુરેશની પત્ની ઘણી બધી ગુસ્સે થવા લાગી કે માતા પિતાની સેવા કરવા ભાગી. ઘણી બધી રોજ રોજ ગુસ્સે કરે અને દરરોજ ઝઘડા કરે અને માતા પિતાને જે સુરેશની માતા પિતાને રોજ ગાળો બોલતી હતી. તો પછી એક દિવસે સુરેશની પત્નીએ કીધું કે જ્યાં તમે તમારી માતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, કેમ કે મારાથી એમની સેવા નથી કરી શકાતી.
એ જ રીતે સુરેશને પછી વિચાર આવ્યો કે માતા પિતાને હું પણ મૂકી આવું, કેમ કે હું ક્યાં સુધી એમને આ રીતે દલારીશ. ત્યારબાદ પછી માતાના આંખોમાં આંસુ આવી ગયા આ વાત સાંભળીને, કેમ કે મેં એને મારા પેટની અંદર 9 મહિના પેટમાં રાખ્યો અને ભણવા સુધી લઈને તેની તમામ દેખરેખ રાખી અને છતાંય આ સમયે મને આશ્રમમાં મૂકવાની વાત કરે છે. માતા પિતા બંને રડવા લાગ્યા અને બંનેને આશ્રમ મૂકવા માટે ચાલ્યો ગયો. ત્યારબાદ એ આશ્રમ મૂકીને પાછો આવ્યો. એક દિવસ સુરેશ અને સુરેશની પત્ની બંને ઘરમાં બેઠા હતા અને તે સમયે તેને વિચાર આવ્યો કે મારી માતાને મારા પિતાને મેં મૂકી આવ્યો, એ મૂકી આવ્યો, ચાલો એ મૂકી આવ્યો અને એના વરસ વીતી ગયું અને પછી સુરેશની પત્ની પણ મા બની ગઈ. મા બની ગઈ એટલે સુરેશની માતા, સુરેશની પત્નીને પણ વિચાર આવ્યો અને સુરેશની પત્નીને પણ એક છોકરાનો જન્મ થયો હતો. સુરેશે એક દિવસે વિચાર્યું કે મારી માતાએ પણ મને આ રીતના જ મોટો કર્યો છે, આ રીતના જ મારા પપ્પાએ પણ આમ લાડકોડથી મને ઉછેર્યો હતો, છતાં હું તેમને આશ્રમમાં મૂકી આવ્યો મારી પત્નીના કારણે. તો તેને પણ થોડો વિચાર આવ્યો અને એને પણ મન દુઃખ થયું અને ત્યારબાદ ઘણી બધું એને લાગ્યું અને ત્યારબાદ માતા પિતાને વાપસથી એટલે કે ફરીથી હવે પોતાના ઘરે લઈ આવ્યો અને માતા પિતાની ફરીથી સેવા કરવા લાગ્યો. તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમે નવો વીડિયો લાવીએ તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે છે. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ, જય હિન્દ.